નમસ્કાર મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ગ્રહોનું દિગ્બળ, એટલે કે એનું દિશાનું બળ, કે ગ્રહો કયા ભાવમાં દિશાનું બળ પામે છે તેના વિશે આજે આપણે જાણીશું. જુઓ મિત્રો, ઘણીવાર જન્મ કુંડળીમાં ગ્રહો હોય તે ઉચ્ચના પણ ન હોય, સ્વગૃહી એટલે કે પોતાના ઘરમાં પણ બેઠા ન હોય, અને ઘણીવાર તો કુંડળીમાં મિત્ર ક્ષેત્રે પણ ન હોય, તો પણ કુંડળી ખૂબ જ બળવાન હોય છે અને એ વ્યક્તિ ખૂબ જ પ્રગતિ કરતા હોય છે. તો એનું કારણ શું છે, શું હોય છે? તો ઘણીવાર કુંડળીમાં ગ્રહો દિગ્બલી થઈને બેઠા હોય છે, તો પણ કુંડળી ખૂબ જ બળવાન બની જાય છે અને વ્યક્તિને આગળ પ્રગતિ કરાવે છે. તો આજે આપણે જાણીશું કે ગ્રહો કયા ભાવમાં દિગ્બળ એટલે કે દિશાબળ મેળવે છે. જો મિત્રો, સૌથી પહેલાં સૂર્યદેવ. તો સૂર્યદેવ છે એ દશમ ભાવમાં દિગ્બળી બને છે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ દસમો ભાવ સૂર્ય ભગવાન ત્યાં દિગ્બળી થાય છે. રાશિ કોઈ પણના એ ભાવમાં હોઈ શકે છે, પણ દશમ ભાવમાં સૂર્યદેવ કુંડળીમાં બેઠા હોય તો એ દિગ્બળ પામે છે અને સૂર્યદેવ ખૂબ જ બળવાન બની જાય છે. ચંદ્રદેવ. ચંદ્રદેવ છે એ ચોથા ભાવમાં, એક, બે, ત્રણ ને ચાર, ચોથા ભાવમાં દિગ્બળ મેળવે છે. ચંદ્રદેવ જ્યારે ચંદ્રદેવ જ્યારે ચોથા ભાવમાં બેઠા હોય ત્યારે એ દિશાબળ મેળવે છે અને ખૂબ જ બળવાન બની જાય છે. મંગળદેવ. મંગળદેવ છે એ દસમા ભાવમાં સૂર્ય ભગવાનની જેમ જ તે જ્યારે કુંડળીમાં દશમ ભાવમાં મંગળદેવ બેઠા હોય ત્યારે એ દિગ્બળ મેળવે છે, એટલે કે દિશાબળ મેળવે છે અને મંગળ ખૂબ બળવાન બની જાય છે. બુધદેવ. બુધદેવ છે એ લગ્નમાં એટલે કે પ્રથમ ભાવમાં, આને પ્રથમ ભાવ કહેવામાં આવે છે અને જ્યોતિષમાં આને લગ્ન ભાવ કહેવામાં આવે છે. જ્યારે બુધદેવ પહેલા ભાવમાં બેઠા હોય લગ્ન ભાવમાં ત્યારે એ દિગ્બળ મેળવે છે, એ દિશાબળ મેળવે છે અને જ્યારે કુંડળીમાં બુધ પ્રથમ ભાવમાં હોય ત્યારે ખૂબ જ બળવાન બની જાય છે. ગુરુદેવ. ગુરુદેવ પણ બુધદેવની જેમ જ તે જ્યારે લગ્નમાં બેઠા હોય ત્યારે એ દિગ્બળ મેળવે છે અને ઘણા જ બળવાન બની જાય છે. ગુરુને પણ અહીંયા દિશાબળ મળે છે.
શુક્રદેવ. શુક્રદેવ છે એ ચોથા ભાવમાં ચંદ્રદેવની જેમ જ જ્યારે શુક્રદેવ ચોથા ભાવમાં બેઠા હોય ત્યારે એ દિગ્બળ મેળવે છે, એટલે કે દિશાબળ મેળવે છે. અને જ્યારે શુક્રદેવ ચોથા ભાવમાં હોય ત્યારે ખૂબ જ બળવાન બની જાય છે. શનિદેવ. શનિદેવ છે એ સાતમા ભાવમાં દિગ્બળ મેળવે છે. જ્યારે શનિદેવ સાતમા ભાવમાં હોય જન્મકુંડળીમાં ત્યારે એ દિશાબળ મેળવે છે, એટલે કે દિગ્બલી બને છે. જો મિત્રો, સૂર્યદેવથી માંડી અને શનિદેવ સુધી જ આ ગ્રહો દિગ્બળી ગણાય ગણાય છે. આમાં રાહુ અને કેતુને સ્થાન આપવામાં આવતું નથી, કારણ કે રાહુ અને કેતુ એ છાયા ગ્રહો છે, એટલે એ કોઈ પણ ભાવમાં દિગ્બળ મેળવતા નથી. જે ફક્ત સ્વતંત્ર ગ્રહો છે, સૂર્યથી માંડી અને શનિ સુધી જે સાત ગ્રહો એ દિગ્બળ મેળવે છે. અને આમાં નવાઈની વાત એક એ છે કે બધા જ ગ્રહો કેન્દ્રમાં દિગ્બળી બને છે, બીજા કોઈ ભાવની અંદર દિગ્બળ પામતા નથી. એટલે જ કેન્દ્રનું મહાત્મ્ય બહુ જ વધારે રહેલું છે. આ એક, આ ચાર, આ સાત અને દસ, આ દસ ભાવ છે એ કેન્દ્ર ભાવ ગણાય છે. અહીંયા આ ગ્રહો બેઠા હોય ત્યારે એ દિગ્બળ મેળવે છે. સમજી લો કે ઘણીવાર આપણને લાગે કે આ ગ્રહ નીચનો છે, સમજી લો કે શુક્રદેવ છે એ કન્યા રાશિમાં અહીંયા બેઠા હોય તો આપણે એમ લાગે કે કન્યા શુક્ર બહુ જ નિર્બળ છે, પણ ચોથા ભાવમાં તે દિગ્બળ પણ મેળવે છે. પોતે નીચ રાશિ હોવા છતાં પણ તે બળી બળવાન મનાય છે. એવી રીતે ચંદ્રદેવ પણ જ્યારે વૃશ્ચિક રાશિના ચંદ્રદેવ ચંદ્રદેવ આ ભાવમાં બેઠા હોય, કોઈને સમજી લો કે ભાઈ સિંહ લગ્ન હોય તો સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક આ ભાવમાં વૃશ્ચિક રાશિ આવશે. ચંદ્રદેવ આ ભાવમાં બેઠા વૃશ્ચિક રાશિના તો એ નીચના બને છે અને ખૂબ જ બળવાન બની જાય છે. એવી રીતે કોઈ પણ ગ્રહ નીચના હોય પણ આ ભાવમાં બેઠા હોય ને ત્યારે દિગ્બળ મેળવે છે, એટલે કે દિશાબળ મેળવે છે અને એ કુંડલી ખૂબ જ બળવાન બની જાય છે. આવી રીતે ગ્રહોનું દિગ્બળ રહેલું છે. જ્યોતિષ વિષયક વિડીયો વધારે જોવા માટે જોવા માટે મારે શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક.